વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમઃ. કે મા ચિંતા વિઘ્ન વિનાશની મળી કમલાસની સગત વિસરે હતી હંસવાહિની માતા દુર્ગા દેવો સુમન. કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. અત્રે પધારેલા સર્વે દર્શક મિત્રોનું આ વીઆર મીડિયાની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આમ તો આ બધાનો સાથ અને સહકાર અમને મળી ચૂક્યો છે અને ઘણા દર્શક મિત્રોનો એવો ફોન હતો કે તમારા વિડીયો અમારા સમક્ષ આવતા નથી, પરંતુ અમારી તૈયારીઓ ચાલતી હતી. એટલે કે આ ધરતી ઉપર માનવ પોતપોતાની રીતે કાંઈક નવીન કરવાના પ્રયત્નો કરતા હોય ત્યારે આ વીઆર મીડિયા, આ ખરેડાનું આખું જે ટીમ છે એ આ વીઆર મીડિયાની સાથે કામ કરી રહ્યું છે. અને કલા ક્ષેત્રની અંદર કે પોતાની અંદર જે કાંઈ ભગવતીએ કલા દીધી હોય એ કલાને તમારા સમક્ષ લઈને આવવાના અમારા પ્રયત્નો રહેશે. ત્યારે એક વાત હું ચોક્કસથી કરવા માંગુ છું કે કલાકાર જન્મ્યા હોય, શીખીને તો આપણે સર્વે કારીગર બની શકીએ, પરંતુ કલાકાર તો જન્મ્યા હોય. કે મારી તમારી માં ભગવતી કે દુઃખ હરણી માત તું કુળદેવી ઈ મારી કરણી કરી. તો આવી સરસ મજાની કલા લઈ અને તમારા સમક્ષ આવવાના અમારા પ્રયત્નો છે અને તમારા બધાના ચરણોમાં નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા જે આવનારા વિડીયો છે જો તમને પસંદ આવે તો વધુ લોકો સુધી શેર કરવા માટે નમ્ર વિનંતી કરું છું. કારણ કે અમે જે પ્રવૃત્તિ કરી રહ્યા છીએ એ દરેક ગામનો, દરેક જે આપણી પરગણાનો માણા એમ કહેવાય કે ગર્વ લઈ શકે કે ખરેખર આ એક અદ્ભુત કાર્ય છે. અને અનેક સેવાકીય પ્રવૃત્તિના જે પ્રવૃત્તિના જે વિડીયો છે એ તો તમારા સમક્ષ અમે લઈને આવીએ છીએ. તો હું તમારા સમક્ષ રજૂ કરું છું રવિભાઈ ચાડમિયા, એટલે કે મારા સહયોગી, અને સરસ મજાનું ગણપતિ વંદના તમારા સમક્ષ રજૂ કરે છે. નમસ્કાર, જય માતા.
હે માનવ જાણે આ બધું હું કરું અને તરતલ દૂજો કોઈ. માનવ જાણે આ બધું હું કરું અને તરતલ દૂજો કોઈ. આદરિયા કામ અધવચ રહે, મારો હરી કરે સો.
આપણે પ્રથમ ગણપતિ ગણપતિ મહારાજને યાદ કરવા હોય ત્યારે પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા. ઓ હે દેવતા, ઋષિ મુનિના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા. ઓ માતા રે કહીએ પાર્વતીને સ્વામી તમને સુડાળા. ઓ હે માતા રે કહીએ પાર્વતીને સ્વામી તમને સુડાળા. ઓ હે પિતા શંકર દેવ મારા દેવતા, પિતા શંકર દેવ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. પ્રથમ પેલા રે હા, પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા. ઓ ઓ આ.
હે ધીરે સિંદૂરની સેવા ચડે રે સ્વામી તમને સુંડાળા. હે ધીરે સિંદૂરની સેવા ચડે રે સ્વામી તમને સુંડાળા. ઓ હે ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, ગળામાં ફૂલડાનો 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 હાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, તમે મેર કરો ને મહારાજ રે. પ્રથમ પેલા રે હા પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા. ઓ ઓ ઓ હે કાનમાં કુંડલે, કાનમાં કુંડલે જળ હરે ને સ્વામી તમને સુંડાળા. ઓ કાનમાં કુંડલે જળ હરે ને સ્વામી તમને સુંડાળા. ઓ હે કંઠે મોતીડાનો માળ મારા દેવતા, કંઠે મોતીડાનો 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 મોતીડાનો, કંઠે મોતીડાનો માળ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. પ્રથમ પેલા રે હા પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા ઓ પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા ઓ. રાવણ રણસિંહની વિનંતી રે સ્વામી તમને સુડાળા. હે રાવત રણસિંહની વિનંતી રે સ્વામી તમને સુડાળા. ઓ હે ભક્તોની કરજો સહાય મારા દેવતા, ભક્તોની કરજો સહાય મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. પ્રથમ પહેલા રે પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા. ઓ રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, ઋષિ મુનિના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે, તમે મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે, તમે મેર કરો ને મહારાજ રે.